ગાઈસ, તો 9:45 થવા આવ્યા છે અને જો આજે બને છે ગરમા ગરમ ગાંઠિયા. હું જોશો?
કઈ નહીં, ગાંઠિયાનો કેવો ગેસ છે જો.
ઓકે, વણેલા ગરમા ગરમ ગાંઠિયા. અને જો એક ચા લેવામાં બે જણાની મહેનત થાય.
કાકા, અને ગાંઠિયા નહોતા ખાવા.
ગાંઠિયા ખવાય, ગાંઠિયા. ગાંઠિયા ખાઓ તો ટાટિયા હાલે.
હાચી વાત છે.
પાણીપુરી ખાઈને હાવ ટળી જાહો.
કોણ પાણીપુરી ખાય છે?
પાણીપુરી જ ખાય, ગાંઠિયા ક્યાંથી હોય?
પછી હારે ને જાઓ, થાકી જાઓ કામ કરતા.
હા, લે લે.
એક તો હારે છે જ.
હું હારે જ છું ભલા.
ઈ શ્વેતાન બેન છે. એ તો કાકા.
કાકા ઓળખે જ છે.
જો બા અહીંયા બેહી ગયા છે ગાંઠિયા ખાવા. ફર્સ્ટ ક્લાસ. આજ છે ને રવિવારનો દિવસ હોય એટલે.
અવનીને આપણા કુટુંબમાં કોક છોકરો હારો હોય ને એવો ધ્યાનમાં રાખજો. અવનીને આપણા કુટુંબ અમરેલી જિલ્લામાં લઈ જવી.
નકર પછી અમારે લઈ જવાની.
કેટલા બધા છે?
તારે કોણ છે?
હા, બસ એને મળશે જ કે.
તો hey guys, good morning, welcome back to my channel. તો આજ રવિવાર છે અને જો વણેલા ગાંઠિયાની મોજ બધા લે છે. અને હા લે લે, સુહિલભાઈ આવી ગયા જો. હું?
ફાર્મની મોજ લેવી પડે ને.
હા, રવિવાર હોય એટલે ફાર્મની મોજ લેવાની હોય, gujarati હોય એટલે ફિક્સ જ હોય. જો વણેલા ગાંઠિયા છે, પછી આ શું છે?
મુકા કાકાની ફરમાઈશ છે, મુકા કાકા.
એવું છે.
ગાંઠિયા દરરોજ બનાવે 10 વાગે, પણ મેં તો 8 વાગે ભાખરી ખાઈ લીધી હોય, પછી ફોન આવે આ ઘરેથી, હાલો ગાંઠિયા બનાવે. પણ કાલ તો મેં કહી દીધું હું ભાખરી નહીં ખાવ, ગાંઠિયા ખાવા આવે.
ઓકે, તો પૂરેપૂરી આમ લાલ રસ છૂટતી હશે ને?
હા, મન પાછા કઈ કે હો, વેલા નહીં કરતી, મોડા કરજે ઈ.
મોડા કરજે એમને. વાગી જાય છે જો 9:45 થવા આવ્યા છે. ચાલો ચાલો પિનલ, મારે બેહવાનું છે કે ફર્સ્ટ ક્લાસ છે.
હા, બેહી જાઓ.
મમ્મી લઈ લીધા, લ્યો કેમેરામાં બધા લોકોને બતાવે અને આપો આપો ઠરી જાય.
અહીંયા હું દેખાડું ગાંઠિયા, આમ જો ગાંઠિયા છે.
ખાતો કેવા લાગે છે?
મસ્ત.
વાહ.
ઉરુન નાના આવે ને એને બહુ ભાવે ગાંઠિયા કા. એ તો ગમે ત્યારે આવે ને ત્યારે એમ કે પિનલબેન ને બોલાવો, ગાંઠિયા ખાવા છે મારે.
ત્યાં તો જે પરાણે ત્યાં લઈ જાય ને તો ત્યાં ગાંઠિયા બનાવે. મરચાં લેવું જ કે
હમણાં નથી આવવાના ઉનાળામાં?
હમણાં નહીં આવે. આવશે એટલે તમને ખબર પડી જાય ગાંઠિયા ખાવા.
અત્યારે એ વિડીયો જોતા છે ને મોઢામાં પાણી આવતું હશે એને.
એને બહુ ભાવે. બા પછી રાડે રાડ થાય.
ક્યાં જાવ?
ગાંઠિયા.
કાકા કાકા કે.
નાના ક્યાં જાવ?
ગણેશગઢ.
જો આવી રીતે કંઈક વણવાના હોય, ઘણાને ફાવતા હશે.
પાછળની શેરી આખી કેળાની આવે.
અહીંથી વણવાની.
ઓકે.
મારા મામા.
અતુલભાઈ ના લગ્ન થયા તો એમ તરત જ ગાડી બાંધીને અને માતાજીએ અને બધે હિપા વડલી ને ગણેશગઢ ને અહીંયા બધે, પછી અભરામપરા ત્યાં ગઈ હતી, ઓલા માસીન ઘરે જઈ આવી.
માસીન ઘરે હું નથી ગઈ.
તું નથી ગઈ અભરામપરા? તાર માસીન ઘર તો કેટલું સરસ માસીન ઘર છે.
વિડીયો કોલમાં જોઈ.
કેવા ઘર છે તાર માસીના.
ગેસમાં જવાનું લોકડાઉનમાં હું કેટલા ખબર 10 વર્ષ
પણ એ લોકો દેશમાં જવાનું ઓછું હોય ને પાછી ગાડી નહીં, એટલે એમ આમાં ન જવાનું થાય.
દેશમાં, કેમ કે બાન દાદા અહીંયા વહી આવશે હમણાં ઉનાળામાં.
જો નાખું લ્યો.
ઓહો, એ બહુ લાંબો બનાવ્યો પણ ગાંઠિયો.
આમ કરીને આમ પધરાઈ દેવાના અને જો આવી રીતે આમ સર્વ કરવાના. તો ચાલો આવી જાઓ ગરમા ગરમ ગાંઠિયા ખાવા માટે.
ચાલો આવી જાજો બધા.
લ્યો કાકા, હું જોઈએ યોગેશ્વર.
પ્લેન બનાવ્યું. ચાલો. અરે વાહ, બહુ આગો ગયું. ક્યાં જાય? દુબઈ જાય? હાલો હાલો, બેસી જાઓ. હાલો ગાઈસ, તો ગરમા ગરમ ગાંઠિયા રેડી છે. ચાલો નાસ્તો કરી લઈએ. ગાઈસ, તો રોડ બનાવવાનું કામ ચાલુ કરવાનું છે ને સોસાયટીમાં, તો ખાતમુહૂર્ત કરવા માટે પ્રફુલભાઈ પાનસેરી આવ્યા છે. તો એના સામે અહીંયા કર્યા છે અને બધા ભેગા થયા છે. બરાબર, હવે રોડનું કામ ચાલુ થશે. જો આ મસ્ત બધો આરસીસી રોડ બની જાય એમ કે છે અને ખાતમુહૂર્ત કરવા આવ્યા છે. ખાતમુહૂર્ત થઈ ગયું. ક્યારે બને કોને ખબર.
એમ સાઈઝ આવે, એમ એમ આવે લાલ.
અને અહીંયા જો ચિંતનભાઈ બેહી જશે ગાંઠિયા ખાવામાં છે ને, વારા ફરતી વારો એવું છે. પીનટ, શું કેવું તારું?
થઈ ગયા પૂરા. જો
પૂરા ને? સરસ. ચાલો,
કિલો લોટના ગાંઠિયા ઝાપટી ગયા.
કિલો લોટ, કિલો જ ખવાના જો કે હવાર હતી ને એટલે.
હવા છે ઉપર 1 કિલોમાં 7 જણા ખાઈ લે જઈ. આ ગાંઠિયા ભારે પડે,
આ ગાંઠિયાવાળા કેટલું કમાતા હશે?
એવું છે? કેમ કેમ 400 રૂપિયા કિલો હો?
બહુ કમાય.
કિલો લોટમાં કેટલા ખાઈ લીધા? આપણે તો ઘરના છે જાજા જાજા ખાવી, બાકી
નામ લખાવજે જર્સી નંબર 18.
હા,
હજી સમજી લો થોડા થોડા કાપતા હોય કેટલા લોકો ખાઈ જાય કિલો.
400 રૂપિયાનો ભાવ છે ને પિનલ?
હા, 450.
450 રૂપિયા ભાવ છે. આપણે હમણાં સૌરાષ્ટ્ર ગયા હતા ત્યારે છે ને રસ્તામાં એક જગ્યાએ 600 રૂપિયા ભાવ હતો.
હા, ત્યાં પણ વધુ લે ને હવે થોડાક, કે અહીંયા મોટું મળતું હોય એટલે અહીંયા વધુ લે, પણ આપણે અહીં 400 450, ચોકરના કાંઈક 500 રૂપિયા ભાવ છે.
ઓકે, અને આ મસાલા બે કયા કયા છે?
ગરમ મસાલો અને ચાટ મસાલો.
હિંગ. ઓકે, હિંગ, ગરમ મસાલો અને ચાટ મસાલો ત્રણ નાખેલું છે એમ ને?
હું પેલા છે ને ચોકર
હું કયો કાકા?
હવે નામ લેવું
<laughs> એ કે આપણે બ્રાન્ડ હોય ને એનું બધાનું ચાખી જ લીધેલું હોય એમ બોલ્યા. બોલ કાકા.
બહુ પેલા, 10 વર્ષ પહેલા, 8 વર્ષ પહેલા.
ઓકે ગાઈસ, તો પપ્પા જાય છે ઓફિસે. રવિવાર છે, મને તેમ છતાં ડ્યુટી ચાલુ, પ્રાર્થના કરીને જ જાય છે. જો ડેઈલી અમારા ઘરમાં બધાને ટેવ, કાકાને, ચિંતનને, મારે, હેતાંશને. હેતાંશ સ્કૂલે જાય ને તોય પગે લાગીને જાય, મંદિરે તો બધાને જવાનું જ. અને બહુ ઉતાવળ હોય ને તો અહીંયા આ ભગવાનને પગે લાગી લેવાનું.
તમારે ટેવ ન હોય તો પાડજો.
એ ઓલા થોડા ખમણ લાવીને જઈ બોલે ચટણી કરી હોય તો મજા આવે છે.
ખમણ ચટણી.
હા, આ ગાડી આરે ને
હા,
હા, ખમણ ચટણી
પછી એમાં કાચો શું કહેવાય,
કાતરો કે એવું કાંઈ નહીં, ખાલી ધાણા મરચા ને ખમણ ને એવું નાખીને કરી. અમે એકવાર મહેમાન આવ્યા કરી ખાધી હતી, બહુ મજા આવી હતી ખાવાની.
કઈ રીતે? આ બહુ મસ્ત બને હો ખમણની ચટણી.
કોરા ખમણ લાવી ને
કોરા ખમણ લાવીને એમ કરવાની.
કોરા ખમણ.
કીધું તો લેતો આવો.
ગાઈસ, તો ઘરે પહોંચી ગયા અત્યારે તો પિનલે મારી હારે થઈ ગઈ. અને હા, અને એક મહેમાન આવે છે પાછળ પાછળ.
હારે થઈ ગઈ ને, હું તમને લેવા આવી હતી. મયુર ગેમિંગ ના ભાઈ.
હા હા, લે લે, જો ચિંતનભાઈ.
વાહ, બ્લોગરની સામે બ્લોગર મારા ભાભી.
દાદા જય સ્વામિનારાયણ.
આવ જનક, આવો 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 હેતાંશ, આવો આવો યુટ્યુબર ના વાઈફ, આવો આવો. આ હા હા, ઘર હરી.
કેટલી?
ઘરમાં નકરા ક્રિએટર જ છે હે?
હા,
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
એ અમારા અમે નાઈટ ડ્રેસમાં તો આવા રખડી તોય અમારા વિડીયા ચાલુ જ હોય, તોય અમારે ચાલુ જ હોય.
બધા પોત પોતાનામાં વ્યસ્ત છે. દાદા ત્યાં બેઠા છે, કાકા અહીંયા. એવું છે તારી પાસે?
આ મારા લગ્નનો ઓલા ફોટા પાડવાનો ગયા કાર્ડ કઢાવ્યું હતું.
હા હા એ કાર્ડ હજી પડ્યું છે.
આ વાપરવા હોય તો બીજા 500
ખર્ચો કરવો પડે એમ છે. આ કેરીની કટકી.
પપ્પા, મેં છુપા છુપ બનાવ્યું.
છુપા છુપ, હા લે લે. હા.
એમાં ડિઝાઇન એમાં ડિઝાઇન થાય.
આમ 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 આમ.
હા, એને આવડી ગયું. હા, કેમ નથી ખાધા એને હવારે? હે જનક, કેમ ન આવ્યો ખાવા?
આવ્યો મોડો 11:30.
તો ભલે ને ખવાય ને. મમ્મી, જય સ્વામિનારાયણ. શું બનાવ્યું છે?
ગુવારનું શાક, રોટલી, દાળ ભાત.
ગુવાનું શાક મને નથી ભાવતું. ગાઈસ, તમને ગોવારનું શાક ભાવે છે કે નહીં? મને સહેજે નથી ભાવતું. અંકિતાને ભાવે ગોવારનું શાક? નથી ભાવતું? મને નથી ભાવતું. તને ભાવે ગોવારનું શાક?
બહુ ભાવે.
ઓ બાપરે, તને ભાવે? મને નથી ભાવતું.
બટેકાનું ભાવે એટલે બટેકા લેવા.
હે, હું ખાઈ લે ભાઈ બટેકા ઓલા ગોવારનું શાક. ના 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 ના, નહીં નહીં, હાલ છે ગોવાનું ખાઈ લે. મારે એવું છે જેવું ખાવું હોય, સમજાણું?
એવું છે, નકર કર દો.
ના ના.
જનકભાઈને ભાવે છે કે નથી ભાવતું?
હે?
જનકભાઈને.
જનકને નથી ભાવતું એમ કે છે. તારા પપ્પાને ભાવે છે?
સાડી લેવાની.
તો પપ્પા પાસે
આ ઓલો હું લાવ્યો અમે ગુંદા.
એકલી આવી છે. હા, બોલ.
જો આ જો સ્માર્ટ, જો કે હોશથી વાત કરે છે.
અરે એમ બોલ તો પિનલ અહીંયા સાડી લેવા જવું છે, તારે આવવું છે એમ.
એ અત્યારમાં નવરી ન હોય, સંગીતા છે.
સંગીતા.
આવી હોત તો એમ કઈ.
ટાઈમ નહોતો એનો.
કોણ સંગીતા?
ફ્રેન્ડ.
Okay okay.
આપણે આ ડુમસ નહોતા ગયા?
ઓકે, હા, ડુમસ નહીં, સુવાલી.
હાલો, સુવાલી, હા.
હા.
અરે હું એની ઘરે અહીંયા
એ જમવા આવી છે સંગીતા, હાલ તું.
રોકાવા આવી છે.
એની ઘરે એના વણેલા ગાંઠિયા સવારમાં બનાવ્યા હતા તો કે લઈ જાય એમ. કે તું ખાતી નહીં.
અરે એના ઈ એને બહુ ભાવે છે એટલે તો તું જાજે ખાવા ત્યાં.
વણેલા ગાંઠિયા.
ખાવા આવજો.
અહીંયા જગ્યા નથી તો તું ન્યા બેઠો છો? અહીં કેટલો સોફો ખાલી છે. દાદા પાસેથી કરંટ આવતો લાગે છે. દાદા નજીક નથી જતો દાદા પાસે.
મજા આવે, રાજા વાળી ફિલિંગ.
ઓકે, લઈ લે હાલ. એ અંકિતા, એ અંકિતા, તાર ફુવા આવ્યા છો.
પગે લાગુ, પગે લાગુ.
હા, પગે લાગ.
મારે નહીં આપવું પડે, મારે પૈસા દેવા છે. થઈ રહ્યા હવે.
500 રૂપિયા બીજી વાર લાગુ, 1000 રૂપિયા.
એ ઘરે કોઈ આવ્યું હોય ને તો એને દઈને જવાના હોય. તું તો આમે માઇક છો.
અમે લઈને જઈએ છીએ ગાંઠિયા.
હરામના પૈસા લેવાય.
એ હરામના પૈસા ઇજ્જતથી લઉં છું પગે લાગી.
એન ફુવાજી થાય છે, એન ફુવાજી થાય છે તો આપે જ ને.
મારા ફુવાજી છે દાદા, ઓળખાણ કરાવો.
ચતુરભાઈ છે મધુબાપાના, ચતુરભાઈ મધુબાપાના એન છોકરાનો વહુ છે.
એવું નથી, કાંઈ કેમ તો બતાવે.
હું ફુવાજી થાવ ને એટલે એનો હક છે.
એટલે હક હતો મારો, એટલે બે વાર લાગી એટલે 1000 રૂપિયા મળે.
બા આવો, જય સ્વામિનારાયણ. બેહો. પાણી બેવું છે બાને? લઈ આવું. ગાઈસ, તો 1:15 વાગી ગયો છે.
તો અમે આવ્યા.
એટલે આજ વહેલું છે.
તો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ ખાના રેડી છે. પિનલે જો ગુવારનું શાક બનાવ્યું હતું, પણ મને નહોતું ભાવતું ને, તો એણે સરસ મજાની સૂકી ભાજી ફરીથી બનાવી દીધી મારીને જનક હાટું, બરાબર? અને સાથે દાળ છે અને આ પંજાબી આચાર છે, બરાબર? ચાલો જમી લઈએ. અને આ બધા ફૂલ ફેમિલીમાં જમવા બેસી ગયા છે. અને આમાં છે સુખડી. સુખડી કોણે કોણે લીધી? ઝુહીલે લીધી. જો આ કોઈને પાકો માલ તો છે ને કોઈને ભાવતો જ નથી, તે ક્યાં લીધો છે?
મમ્મી, પપ્પાને.
ભૂંગળા બટાકા બનાવીને કોઈ સૂકી ભાજી ના. અરે વાહ! ચાલો ગાઈસ, તો બધા જમવા બેસી ગયા છે અને હવે અમે પણ જમી લઈએ. ગાઈસ, મહાવીર સર્કલે જાઓ, કેવું ટ્રાફિક છે. અને આ ટ્રક જો, ઓ બાપરે, કોકના ઘઉં આવ્યા છે, કેવડું મોટું ટ્રક છે. ટ્રાફિક જામ કરી દીધું આમ જો. ગાઈસ, તો અત્યારે હું ઘરે પહોંચી ગયો. જોઈએ કોણ કોણ છે. બા આરામ કરે છે.
પપ્પા, મમ્મીએ કેટલું ઓલું આપણે લેવાનું છે ને નામ લખીને આપ્યું, જો બતાડું, બતાડું તમને, જો.
લે, એવું કર્યું? મમ્મીએ લખ્યું કે તે લખ્યું? ઓલા વોચમાં ચાર્જિંગ થઈ ગયું હશે બેટા.
આ પણ જો.
તું સ્વિચ તો ચાલુ કર. સ્વિચ ચાલુ કર્યા વગર કેમ ચાર્જિંગ ચાલુ થાય?
આ છે.
હા.
આ એક પાનું, આ એક, આ એક, પછી એક ને પછી એક આ પેજ અને એક આ પેજ, આ પેજ, પછી
હા. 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 એ આટલો બધો હું કહેશો તો હું કર્યું?
આ પેજ, આ પેજ, આ
હા હા, પણ હું એનું શું કરવાનું છે? પણ એ બધું કોણે લખ્યું?
નથી બતાડું, જાઓ.
કાંઈ નહીં, હાલ લે, હું કહેતો તો બોલ, હાલ બતાય હાલ. એટલું બધું કોણે લખી નાખ્યું? મમ્મીએ લખ્યું? એને શું બનાવીશો?
હું બનાવું છું ભાત અત્યારે.
ભાત, છાસ, છાસ.
છાશ છાશ.
ઓકે, તો ગઈ 7:30 વાગવા આવ્યા છે અને હું ઘરે આવી ગયો છું. જો હેતાંશે પાછો ફ્રીજ ખોલ્યું.
બાંધે સુધા
તું
શું ખાવું છે?
પેટી ખાઈ છે.
ટેટી ખાવી છે. લ્યો, હવે રહી રે, હવે જમવા બેહવાનું હોય હેતાંશ.
તેડી ગાવે.
ગાઈસ, તો અહીંયાથી એક જગ્યાએ જવાનું છે ઉદઘાટનમાં અને ત્યાંથી જવાનું છે મારા સસરાને ત્યાં જમવા, બરાબર? અને ત્યાંથી પછી આપણે પાછું ડાયરામાં જવાનું છે ને?
ડાયરામ જવાનું છે.
કઈ જગ્યાએ છે ડાયરો?
ડાયરો છે મોટા વરાછા, મિથિલા હાઈટ છે ને ઈ સાઈડ કંઈક આવ્યો છે, પણ ત્યાં જાવ તો ખબર પડી જાય.
હા, ઓકે.
ટ્રાફિક જ એટલું હશે.
કેટલા વાગે ટાઈમ છે?
9 વાગ્યાનો ટાઈમ છે, 1.5 કલાક.
9 વાગ્યાનો? બહુ વહેલો. શનિવારે રાખ્યો હોય તો વધારે મજા આવે, રવિવારે છોકરાઓને સવારે ચાલુ હોય.
પણ આજ કંઈક હશે, શુભ દિવસ હશે કાલ, કોને ખબર, બધા આવી શકતા હોય.
એવું છે. ઓકે, કાંઈ વાંધો નહીં, ચાલો તો ગાઈસ તમને પછી જોઈન્ટ થઈએ. તો ગાઈસ, આજે જમવામાં છે પાઉંભાજી. જો
બહારની ઘરે બનવાની હતી ત્યાં ફોન અતુલભાઈ નો આવી ગયો ને એમાં પાછી ઘરનું કેન્સલ કરીને બહાર આવી.
હા, બહાર બની ગઈ. બધા ગોઠવાઈ ગયા છે. જો જો ગાઈસ, અહીં સબસ્ક્રાઇબર મળી ગયા. બેટા હાય કરી દો, હાય કરી દો, હાય કરી દે બેટા.
શું નામ છે બેટા? શું નામ છે તારું? લુતા.
શું નામ છે? રુતા.
ભાઈ ઓળખ છો તું? હેતાંશને ઓળખ છો?
લે.
ના, મમ્મી ફોન નહીં આપતી હોય. આપે મમ્મી ફોન? હે આપે? એ હજી નાની છે એટલે એ નો જોવે ને એના પપ્પા જોવે છે.
હા, અય આદલો
અને જો આ તો હું કહે છો બેટા,
આદુ મુખવાસ ખાય કે
મુખવાસ.
ક્યાં માર્યું તે દાદાને?
મુખવાસ ખાય.
દાદાને માર્યો.
ક્યાં માર્યો?
દાદાને માર્યું તે?
અહીં માર્યું કે.
ક્યાં માર્યો દાદાને?
રાખીએ માં દાડી દાડી દર્શન દેજો માડી રે. ચાર ચાર ધામની મારી ખોડલ માની આરતી, આરતી સિટી પેલેસમાં થાય, એ દીવડા જગમગ જગમગ થાય. મેળી એને તઈ જુએ મણિયારા કેરી વાર, જુએ મણિયારા કેરી વાર, કે હું તો તને વારું જીઓ રે મણિયારા, કે હું તો તને વારું જીઓ મણિયારા.
ગાઈસ, તો ડાયરામાં ગયા હતા, ડાયરામાંથી વહી આવ્યા અને હવે એક જગ્યાએ બેહવા જવાનું છે. આવી ગયા અને 12માં 10 મિનિટની વાર છે. હેતાંશ, તારે હોવું નથી હજી? ઉપર શું કરવા જવું છે તારે? હે હેતાંશ, કાલે સ્કૂલે જવાનું છે. હાલો હોઈ જાવ,
ખબર છે હો.
હાલો હોઈ જાવ, હોઈ જાવ બેટા.
Smart watch.
Charging થઈ ગયું એમાં? ચાર્જિંગમાં તે નાખી જ નથી. એ જો હતું એમ મેં કાલે અહીંયા નીચે પડ્યું હજી.
હું કરીશ.
જો હેતાંશ, અહીં નીચે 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 જો પગમાં. એ બાપ રે. હાલ હતું એમ મેં અહીંયા હાલ હેતાંશ, અહીંયા બે અહીંયા હાલ. કાલે સ્કૂલે જવાનું છે?
હે?
કાલે સ્કૂલે જવાનું છે? કેમ કાલે હેની રજા છે?
પરમ દિવસ સોમવાર.
સોમવારની રજા થોડી આવે.
કઈ પ્રોગ્રામ છે આપણે?
શેનો?
તો મને નથી ખબર, ભૂલાઈ ગયું.
તો કોણ કીધું તું પ્રોગ્રામ છે? એમને કોણ કહેતું તું કોણ પ્રોગ્રામ છે?
એ તો મને નથી ખબર.
આમાં કેમેરામાં સામો જો,
વાત આવતી, વાત થતી હતી.
તને બધી ખબર બહુ પડી જાય કેમ? હેતાંશ, આપણે કાલ કઈ કઈ ગાય જોઈ હતી?
સોન કપિલા, બ્લેક કપિલા અને વ્હાઈટ કપિલા.
એમાં સૌથી બેસ્ટ કઈ, સૌથી શ્રેષ્ઠ દૂધ કોનું આવે?
વ્હાઈટ કપિલા.
એ ક્યાં મળે?
બાપુએ આપી હોય પર્સ.
હેમાં લેવા હતા એ બાપુ આપી હતી પછી?
ફોર્ચ્યુનર.
ફોર્ચ્યુનરમાં લેવા હતા? ફોર્ચ્યુનરમાં કઈ રીતે આવે?
વાસળી હોય તે મોટી થઈ હોય, કોથળા ભરીને લાવે.
હા, હા, એવું ન હોય.
એવું તો
એને પિનલ ગાયની બધી ડિટેલની ખબર છે, બોલ. કઈ ગાય કઈ શ્રેષ્ઠ ગાય એને બધી ખબર છે.
બધી એને ખબર જ હોય ને કા બધું. હમ.
ક્યાંથી લાવ્યા હતા નહીં ખબર છે કે બાપુએ આપી હતી કે દાનમાં, બોલ.
કાલ વાત થતી હતી એટલે તે આપણે એને બધે સાથે લઈ જઈએ છે.
હા હા, હેતાંશ, તારે એનું દૂધ પીવું છે બેટા?
હોશિયાર બને એટલે બધી વસ્તુની ખબર હોય એટલે.
અહીંયા હરખું આમ એ ગીર ગાય કરતા છે ને હેતાંશ, એ
ગીર ગાયનું ગોગન.
એ ગીર ગાયમાં જ આવે બટા, સોન કપિલાની બધી છે ને ગીર ગાય કરતા ઉત્તમ ગાય કહેવાય.
ઉત્તમ એટલે
એટલે એનું દૂધ ને ઘી ને બધું એમાં સોનાનો,
શ્રેષ્ઠ કહેવાય એમ, મસ્ત આવે, આમ સોનું આવે.
થોડું કડવું લાગે.
આમ જો હેતાંશ, સોનું આવે હો અંદર, દૂધની અંદર સોનું નીકળે.
ના મીઠું હોય, સોનાનો ભાગ હોય એના ઓલામાં,
સાચું.
સોનાનો ભાગ કહેવાય.
હા, તું જે ઓલું સોનું પહેરશે ને, જો આજે હું વીટીઓ ને એવું જે પહેરું ને, જો આ બધી એવું નીકળે અંદરથી, એવું દૂધ એનું ગળી જ જવાનું હોય એવું, એ લિક્વિડમાં આવે એવું.
કેમ ગળી નો જ આવી? કેમ ખાવાની ખાવાની હોય.
હે? દેવ ખાવાનું પણ વીટી નો નીકળે અંદર, એકદમ આમ પ્રવાહી હોય એના ટીપા ટીપા ના જેલી
તો એવી જેલી ને નીકળે.
હા,
ટાઈપ નું હોય.
પણ જેલી હોય.
હા, તારે પીવું છે એનું દૂધ?
હા, બહુ ભાવે.
બહુ ભાવે.
ગ્રીન ક્યાં કલરની આવે?
એનું
કયા કલરની જેલી આવે?
હું ક્યાં કલર?
સોનાની યલો.
હેલો, પછી હાથમાં પહેરી શકવી.
હમ.
તો આ વખતે તો ઉનાળો આવ્યો પણ ઠંડુ પીવાય ક્યાંય જવાતું નથી કેમ?
હા, પીવું હતું.
હા યાર, એ બહુ ઓલું એવું થાય છે ગાઈઝ કે અમે લોકો છે ને ઉનાળામાં ગયા, ઉનાળામાં ગોલા એટલા ખાતા.
કોરોના.
જ્યારે સપના હતી ને તે અમે જયદીપને એ લોકો ન ભાવે, પણ હું સપના બે એમ દેરાણી જેઠાણી ઉપડ્યું થાતું ખાવા.
આ વખતે તો આમ શરદીના.
આ વખતે હાલ આ સપના અત્યારે જ કઈ ખાઈ ન શકે, લાડુ ફીડિંગ
હા,
પેલા પપ્પા ગોલો ના ખાવા દેતા, ખબર?
કરવાનું એટલે. પછી અત્યારે
હું કે?
પેલા તમે ગોલો ના ખાવા દેતા, ખબર?
ઠંડુ
એક વિડીયો એવો ફોટો તમને બરફમાં ઉંદરડો, પછી ખાવા ના દે.
હા હા, બરફની પાઇટમાં ઉંદરડો આવી ગયો તો એવો ખવાતો હોય ગોલો કોઈ દી.
હા, પછી આ વખતે તો એમ થાય કે હાલો ભાઈ ગોલો ન ખાય કાંઈ નહીં, તો કાંઈક ઠીક છે કે કોકો કે ગરમીનું એવું પીવું.
હા,
પણ આ વખતે શરદી જ નથી હટતી કોઈને, બહુ વા છે શરદીના, બહુ વા છે.
તો આ પણ છે ને બહુ વાર છે, એ વાત છે. હું એટલી ગરમી પડે છે.
બધા લોકો એટલી ગરમીમાં એમ કે શરદી, અને ઘણા લોકો એવું હોય કે ગયો મને પેલા થઈ ગઈ ત્યારે ઘણા લોકો એવું કીધું હતું કે તને ગરમીની શરદી થઈ હોય તું કે આઈસ્ક્રીમ ખાય ને તો સારું થઈ.
હા હા, વધી ગઈ.
આઈસ્ક્રીમ ખાઈને તો વધી ગઈ.
હા, આ શરદી છે ને આખી આમ વાયરલની છે, વાયરસની છે એટલે.
હા, વાયરસ.
વાયરસ નહીં, કોરોના.
કોરોના આવ્યો.
કોરોના. એ તને કોરોનાનું યાદ છે?
તું કેવડો હતો ખબર કોરોનામાં?
હેતાંશ 3 મહિનાનો હતો.
3 મહિનાનો. હાવ.
હેતાંશ 3 મહિનાનો હતો ત્યારે હું પહેલી વહેલી મને અહીંયા તમે તેડી ગયા હતા આણું ગઈ ત્યારે પહેલી વહેલી તમે આવ્યા હતા. અને હું પછી ઓલું બંધનું એલાન થયું કે આ બંધ રહેવાનું એક દિવસ, પછી એક દિવસ લઈને પાછું વધ્યું અઠવાડિયાનું છું.
હા હા, બંધ.
પછી તમે શું કીધું કે પિનલ તું અહીં રહેતા નથી જવું કે એમ વેકેશન પડ્યું છે ને તે હેતાંશ હોય તો ટાઈમ વહી જાય એમ.
હમ. હે તાણ
પછી હું અહીંયા રોકાણી હતી કા.
એટલા 10 દિવસનું પડ્યું.
પછી ત્યાંથી છે ને મામાના ફોન નકરા આવે, તું વૈયાય તું વૈયાય એમ.
હું કેમ
તો મામા કે અમારે શિવાન રમાડવું હશે કે અમારે અહીંયા કે મેં મામી આણું ગઈ હતી ત્યારે હિરલ
પિનલ, આ હેતાંશ નાનો હતો એ આપણે ઓલો વ્લોગમાં મૂક્યો હતો ને, એ બધાને બહુ ગમ્યું કે હેતાંશ બહુ કાલો કાલો બોલે છે.
હે
તો નતો ઓલો બોલતો
તોય તમે છે ને તોય મને બોલાવીને એડિટિંગ કર્યું ત્યારે મને બોલે ને એના બધા શબ્દો હું હા મને ક્લિયર એના મને બધા શબ્દો સંભળાય.
એવું છે.
હું એને એકો એક વર્ડ તમને કે.
પણ તોય મોસ્ટ ઓફલી જેટલું ક્લિયર થતું હતું ને એ મેં કરેલું છે, તોય બે પાંચ શબ્દ છૂટી ગયા છે.
ડોક્ટરે એમ કીધું કે નાવાનું
નહીં?
નાવાનું નહીં, પગમાં વાગ્યો છે, નાવાનું નહીં
નહીં, નાવાનું નહીં, નહીં પગમાં વાગ્યું છે કે નાવાનું નહીં એમ પૂછ્યું ડોક્ટરે, એમ કીધું એમને.
એમ પૂછ્યું.
નહીં, હા, રીના માસી એમ કીધું, રીના માસી તને એમ પૂછ્યું ડોક્ટરે તને શું કીધું? મને ડોક્ટરે એમ કીધું કે નાવાનું નહીં એમ પૂછ્યું મને એમ પૂછ્યું નાવાનું નહીં એમ.
મને આ લાવી દઉં,
એ
પછી
અહીં મને લાવી દઉં. પછી રીનાબેન કે ઈ કે તું ઈ કે મારા ઘરે કલર લઈ ગયો, તને ખબર છે?
રીના છે ને
એ કે અને કે હું કેમ લઈ ગયો તો? એ કે એમ રીનાબેન એમ પૂછ્યું કે હું કામ લઈ ગયો તેમ, એટલે કે કેમ લઈ ગયો, આમ કરી આમ લીપા નહોતી ને એમ લઈ ગયો લ્યો.
હા લઈ ગયો તો. હા લે,
પછી કે એ કે હવે તું મોટો થઈ ગયો, તને ક્લાસમાં જા દે. હા હું નહીં જાઉં, હા હું ક્લાસમાં નહીં જાઉં, હા હું નહીં જાઉં, એમ એક ખંભો કેવો છે
હા હું નહીં જા. હા
કેમ ન જાતો?
તું એવું કરતો હતો, તને ખબર હવે
તને ખબર, તું ક્લાસમાં ન જાતો,
કેમ પણ
અમને શું ખબર?
તને તું મમ્મીને મૂકતો જ નહીં દીકા, હચોડી નહોતો છૂટી મૂકતો મમ્મી.
ક્યારે જાતો પછી ક્લાસમાં?
પછી તું હા 2 મહિના થયા પછી ક્લાસમાં ગયો, માણી ટીચરે તને હરેડો
તોય તું જાતો, ટાઈમ પડે એટલે જાતો જ તું.
પછી 5 લેસન કરાવ.
કર્યો. હા તને એમને એમ લખાવતા ને રમાડતા ને એવું કરતા ને કરતું રો રો કર્યા કર કે નહીં. હેતાંશ 1.5 મહિનાનું 2.5 વર્ષ નો થયો ને ત્યાં હેતાંશ પ્લે નર્સરીમાં પ્લેમાં બેસાડી દીધો હતો. હેતાંશ તને તું બહુ હેરાન કરતો, બહુ હેરાન કરતો.
લેવાને નર્સરી નર્સરી
હે
હા હચોટ ત્યારે કામ વાળી નહોતી, બધું ઘરનું કામ જાતે કરવાનું. હેતાંશ એટલો તોફાની, એને રાખવાનો, બધે જવાનું કેટલું હતું બાપરે.
જી ઘોડી બાનો હિચકાવે, આને હિચકાવવું પડે રસોઈ બનાવવા.
હા જોયું, જો હું અહીંયા ઘોડિયું રાખતી, અહીંયા છે ને જયદીપ, જો હું કિચનમાં ઘોડિયું રાખતી ને દાળ ભાત એક હાથે છે ને ઓલો પેલા એક હાથે ડોયમ નાખી દઉં, એક હાથે ધોઈને અને એક હાથે આમ કરીને નાખું એમ દાળ ભાત.
લે હા હા
મમ્મી એમ મમ્મી કે લાય આંખ વીસી છે હેતાંશને લાય હું હિંચકો, તને ખબર હે ને?
ત્યાં જાગે.
હા નહીં, અને ઓટોમેટિક એને મારા હાથ પર મમ્મી એમ કે ને આંખ બંધ થઈ ગઈ છે ને લાય હું હિંચકો, મમ્મી હિંચકો નાખવા જાય ને તો એમ કે એ બાનો મમ્મી હિંચકાવે બાનો.
મને ખબર પડી જાય.
તને શું ખબર પડી જાય?
પછી મમ્મી નીચે હોકરમાં નાખીને એમ તું લાય રાઈન દે, તું કામ કરીને ત્યાં હું એને કાંટો મરાઈ આવું. પેલા તો હજી વાણું વળીને આવી ને ત્યારે તો વાંધો ન આવતો જાતો, પછી 1.5 વર્ષનો થયો ને પછી બહુ હેરાન, પછી મમ્મી હારે જાતોય બંધ થઈ ગયો.
અને પિનલ
નકરી કલરની પોપડી ખાતો ને કેવું ઇન્ફેક્શન લાગી હતું તો દાખલ કર્યો ખબર હિતેન્દ્ર
ઓ
બાટલા
હા હિતેનભાઈ શામા.
શાહમાં.
ચડાવ્યા હતા.
હા 2.5.
હા આમ ચોમ કર્યો તો કેમ બે હાથે બે હાથે વાટલા ચડાવ્યા હતા.
હા પેલાના 5 છોકરા બરાબર અત્યારના એક છોકરો થાય. બધા એમ કે પેલા તો લોકોને આપણે એમ કે ને કે બસ એક હજાર હતો, એમ કે પેલા લોકોને કેટલા હતા એ કે પણ એ હતા ત્યાં તોફાન ન કરતા, કઈ માગતા નહીં, અને એમનો મોડલ અત્યારે કેટલી ફીવું, કેટલા ખર્ચા, અને 5 બરાબર એક છે, એક મોટો કરવીને ત્યાં ધરાઈ રેવી એવું છે.
હા લે લે. તો કઈ આ વાત સાચી કે ખોટી તમે કોમેન્ટ કરી દેજો.
હા તો કઈ તમને આવું લાગે છે તો આ મારી વાત સાચી છે કે ખોટી, તમે પણ કોમેન્ટ કરી દેજો. અત્યારના જેને છોકરા હશે ને એને ખબર હશે કે કેવા છે એમ, તો તમે કોમેન્ટ કરી દેજો.
મમ્મી
છોકરા એવા જ હોય, જો કે હું એવું નથી કે છોકરા એવા જ હોય, પણ વાત સાચી છે કે નથી સાચી?
મમ્મી મમ્મી મમ્મી
પહેલાના 5 બરાબર અત્યારનો એક એમ.
મમ્મી, હવે રોજ જ પહેરી.
કેમ
હું બહુ સાયકલમાં ખુલ્લું ખુલ્લું રહીને મજા આવે સાયકલ ચલાવવાની.
હા લે લે, ગરમી થવા માંડી લ્યો.
પછી પડી છે ગોઠણ સોલાઈ જાય તો
એ હાલે છે સોલા.
ઈ હાલ છે એને આમે આર્મીમાં જવું છે, એમાં તો છોઈ લાયેલું રહેવું જ જોવે.
હલો બહુ ઊંઘ આવે છે.
ગોળી વાગવાની જ હોય એમાં.
હે
મને વાગવાની જ હોય.
ઓકે પિનલ, એક બધા બહુ બીજી કોમેન્ટ કરે છે કે તમે બટેકા ભૂંગળાનો જે મસાલો હતો એ ક્યાંથી લાવ્યા હતા અને કઈ રીતે બનાવો એની રેસીપી આપો એમ.
બહુ.
ભૂંગળા બટેકાનો મસાલો છે ને બેકરીમાં મળે જ છે બધે, કરિયાના સ્ટોરમાં, બેકરીમાં, બધી જગ્યાએ મળે.
હા, તો એનો પેકેટનો ફોટો મંગાવે છે બધા.
ઈ ગમે ભૂંગળા બટેકાનો તમે મસાલો લ્યો, ઈ બટેકાનો મસાલો ને અમે છે ને અને છૂટો મસાલો મળે છે બધી જગ્યાએ. તો અમારે છે ને ધોરાજીથી અમારા એક રિલેટિવ્સે મોકલેલો હતો, તો એ લાવ્યા હતા, એટલે અમે યુઝ કરી, નકર અમે અહીંયા બેકરીનો યુઝ કરતા. એ ભૂંગળા બટેકાનો જે મસાલો હોય ને એનો ગરમ તેલ એક કરી નાખવાનું, ગરમ તેલ ઠરી જાય, વરાળ નીકળી જાય, એ તેલમાં અંદર મિક્સ કરીને અને અંદર લીંબુ, પછી ગળપણ, મીઠું, લસણ, તમારે જે નાખવું હોય ને બધું અંદર મિક્સ કરીને હલાવીને અને પછી બટેકામાં નાખવાનું. એક એક કરીને અને બટેકામાં નાખીને તો બટેકા બધું ઓલા થઈ જાય. એટલે પહેલા બટેકાનો મસાલો બનાવી નાખવાનો, પછી એડ કરીને ખાલી મિક્સ કરીને હલાવવાનું જ રહે.
પપ્પા, હાલો મારા આંગળી ગણો તો.
બરાબર.
પપ્પા, મારા આંગળી ગણો.
તારી આંગળી 10, એમાં ગણવાનું શું હોય?
ક્યાં બતાડો?
આ 10 10 આંગળી છે બધી.
ક્યાં બતાડો તાર?
આ 9 છે, 9 9 9. તે એક હંતાડી દીધી છે, જોયું? આચો 9 નીકળે ને 9 કેતો તો ને.
મેં કેમ કહેતા કેતો.
તો કેદી આપણે ગોલા ખાવા જવું છે?
ગોલા કાંઈ ખાવાના નથી.
એક વખત ખાઈ લેવી કામ આમ કામ
નહીં નહીં, ના ના, ગોલા નથી ખાવાના.
જો મમ્મી,
ગઈ તો કોઈ તમારા કોઈ વિસ્તારમાં મસ્ત શરદી ન થાય એવા ગોલા હોય ને સાયકલિંગ વગરના, તો કોમેન્ટ કરી દેજો કે ક્યાંના ગોલા સારા છે.
ક્યાંય જવાનું નથી ગોલા ખાવા.
હું ત્યાં પહોંચી જઈશ.
અંકલેશ્વરના ગયા તો હવે.
હું નેતા જ આવશું.
બહુ કરી.
હા, બહુ
એને હેતાંશ એમ કે અંકલેશ્વરના ગોલા, તું ક્યાં ખાઈ એવો અંકલેશ્વરના ગોલા?
તને બહુ ભાવે?
નહીં, એમ કોમેન્ટ આવશે, અમારા ગોલા બહુ મસ્ત છે, અમે અંકલેશ્વર દેવી એમ.
લે તો પછી જાય, લે ત્યાં જાય અંકલેશ્વર તો.
એને વરાછા મોટા વરાછામાં ક્યાંક હોય તો હેતાંશને ખબર હોય.
હા,
સુરતમાં રહેતા હોય કોક કોક.
હે
સુરતમાં રહેતા હોય કોક કોક.
સુરતમાં રહેતા હોય.
તો કે એમ કે તમે સુરતમાં રહેતા હોય સારા મળતા હોય કેજો, મારે મમ્મીને આવવું છે.
સુરતમાં રહેતા હોય ને તો સારા મળતા હોય તો કહેજો.
કોને જવાનું છે?
ઓ બાપરે, એટલું બધું મન થયું છે તને હેતાંશ?
કોને જવાનું?
મમ્મીને હું.
પપ્પાને નહીં ને?
ના. ના.
એમને હેતાંશ તને એટલું બધું ગોલા ખાવાનું મન થયું છે બેટા?
બહુ મારા દીકરાને મારે જેટલા જ ભાવે કા, બહુ ભાવે. પણ હમણાં છે ને એને એક્ઝામ છે એટલે હમણાં થોડુંક અમે સ્ટ્રગલ કરશું અને પતે એટલે પાછા.
ઓકે. અને પિનલ, એક છે ને આગળના વિડીયાની એક કોમેન્ટ એ બહુ છે, આપણે એમ કીધું હતું તમે કેટલા મણ ઘઉં લ્યો છો, બરાબર? એની કોમેન્ટ કરજો.
નહીં હવે ઘઉં નહીં, ઘઉં નહીં, હવે તો ઘઉં થી તો થાકી ગઈ કે મણ મણ કરી તો
વાત કેમ કેમ?
પપ્પા, ગાડી આવ્યા.
મારું મગજ ચક્કર ખાઈ ગયો.
ક્યાંથી આવ્યા?
આ પ્રિશાન ઘરેથી લાવ્યો ને તું?
હા જોઈ પ્રિશા વિડિયા જોવે છે, પ્રિશાને ખબર પડી જાય, જોજે લે.
એને આપ્યા તક તું લાવ્યો?
એ રમતા જ તા બે જોડે જ રમતા હતા.
એને ખબર નથી ને એમ પાછળ હતા એટલે એમ કરીને લઈ લીધા ખીચામાં.
એવું છે. પછી તારી ઈ અહીંયા આવશે ને તારી આઈટમ લઈ જાય તો તને ગમશે પછી?
જોઈ લેજે એમ તો લીધા ને તારે ઓલું ટ્રેકિંગ થાય જ છે, એમાં તને પોલીસ પકડી જાય, ચોરી કરે ને પોલીસ પકડી જાય.
આ બધું આવી જાય. આ જો એ લિસ્ટમાં ગણાઈ જાય તારે ચોરીની લિસ્ટમાં. હવે છે ને કાલે સવારે તું
ક્યારે ક્યારે પકડી જાય?
કાલ આવશે હાંજ થાય ત્યાં લગીમાં.
ના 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 ના.
તો મને એવું કેમ ઈ આમ તો મેચિંગ થઈ ગયું હતા.
મને જોતા.
આમ જો મેચિંગ થઈ ગયું.
આમ જો પિનલ, એક કામ કર, કાલ સવારે અંકિતાને ફોન કરજે અને કહેજે કે હેતાંશ છે ને પકડી જ જાય તો એ તારે અડાઈ બડાઈ નહીં.
જયદીપભાઈ, હું અડું તો મન નો પકડી જાય. મારે ને ટચ કરવું.
અહીંયા સોફે નહીં મૂકતી હોય, સોફે આવશે પોલીસ વાળા.
તો કેમ તે લીધા? તને ખબર છે મારે ટ્રેકિંગ થાય છે તો હું કામ લીધા એમ કે મને?
ભૂલાઈ ગયો પણ.
કાંઈ નહીં, હવે યાદ રાખજે અને તું ફોન કરીને કહી દે અંકિતાને કે પોલીસ વાળાને કહી દે કે ટ્રેકિંગ ન કરે.
ના.
સોરી કહી દે એમાં અંકિતા માસી વિડીયા જોવે છે, કહી દે સોરી.
સોરી કહી દે, આમાં અંકિતા માસીને કહી દે સોરી.
સોરી હવે.
એ એમને કહી દે માં અંકિતા માસી સોરી, હવે હું કોઈ દિવસ નહીં લઉં, કહી દે.
હવે નહીં કરવું એમ કહી દે. કહી દે બેટા, કહી દે જલ્દી ફટાફટ કહી દે.
કહી દે, કહી દે, નકર તો પકડી જાય પછી મને કહેતો નહીં.
હવે નહીં કરું. બસ.
સોરી કહી દે.
સોરી.
પ્રિશા, પ્રિશા સોરી કહી દે.
કાન પકડ, કાન પકડ.
બસ કીધું.
એમ તું કાલ ફોન કરીને કહી દેજે પ્રિશાને. કેટલા ખબર? 3 3 6 7 ને 8, 8 બલૂન એમ કઈ મેં લીધા છે તારા, એમ કે ઈ તને ખબર નહોતી ને મેં લીધા છે, પણ હું એમ કે આપણે બહાર જાવીને મળવીને ત્યારે હું તને આપી દઈશ.
આયા કેમ છે?
હા હો, હું કેશ હું કેશ એમ કે.
નવ કે પણ.
એ કહી દે. હાલો હવે કાંઈ વાંધો નહીં. તો ગાઈઝ, રાતના વાગી ગયા છે 12:05. તો હવે કાલે મળીશું ફરીથી નવા બ્લોગમાં નવી સવાર સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.